આ ફૂલનું શાક બનાવવાનું?
ફૂલનું શાક બને.
તો આ ફૂલ શું લીધા છે?
ફૂલનું તેલ બનાવવાનું છે. જાસૂદના ફૂલ છે, જો મસ્તીના. તેલ બનાવવાનું છે. માથામાં નાખવાનું તેલ હોય કે નહીં?
તો આમાં શું મૂક્યું છે?
તેલ ઉકળે છે એમ ફૂલ નાખી દેવાના. જો રીતે એમાં છે ને આમળા નાખવાના જાય ને આમળા, પછી ડુંગળી નાખી છે, પછી નાખી છે મીઠા લીમડાના પાંદડા, મેથી, કાળી જીરી, મેથી, મીઠા લીમડાના પાન અને જો કાળા તલનું તેલ, બ્લેક તિલ ઓઇલ આવે, આ જનધન કેન્દ્રમાં મળે મસ્ત પ્યોર કાળા તલનું તેલ. એટલે કાળા તલનું તેલ લઈને એની અંદર આપણે આ બધું ફૂલ, જાસૂદના ફૂલ, દૂધી, એલોવેરાનું પલ્પ આવે ને, એલોવેરાનું પલ્પ, મેથી, ડુંગળી અને કાળી જીરી અને આ આમળા, આ બધું નાખી દેવાનું આની અંદર. અને બળે ને ત્યાં સુધી એને ઉકળવા દેવાનું. બધું બળી જાય ને ત્યાં સુધી ઉકળવા દેવાનું, પછી ગાળી લેવાનું, ઠરવા દેવાનું. થઈ ગયું માથાનું તેલ. આનાથી છે ને વાળ ઉતરે નહીં જરાય.
હા, અને તૂટે નહીં.
તૂટે નહીં, ઉતરે નહીં, ટકો થઈ જાય હાવ.
<laughs> તો ફ્રેન્ડ્સ, તમે કોઈ દી તેલ બનાવો છો ઘરે? કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને કયા ફૂલનું બનાવો છો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.